જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે કે આપણા ધમાકેદાર વિડીયો ને. કારણ કે ભાઈ આપણે ગુડ આફ્ટરનૂન સૌથી પહેલા તો તમને બધા મિત્રો કે ભાઈ બપોરના 3:30 વાગે છે ને આ વિડીયો ચાલુ કરીએ છીએ. પણ વિડીયો શું કામ છે એ આપણા જયમીનભાઈ કહેશે.
મને તો હરામ આવે હું.
હા, હરામ આવે હું.
ના,
ભાઈ, આ મિત્રો, આપણે આ વિડીયો હું કામ ચાલુ કર્યો તો કે આપણે આજે ભાઈ મને અમારા ચાર પાંચ ભાઈબંધ કહેતા તમે વ્લોગ બનાવો છો, એના કરતા ઈ કે તમે ચેલેન્જ વિડીયો બનાવો ને, એટલે આપણે લઈને આવી ગયા challenge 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 video.
આ કે મિત્રો
હવે ચેલેન્જ વિડીયો કયો છે અમે તમને હમણાં જ કહેશું.
તો મિત્રો, તમને ખબર જ હશે કે આજે આપણે ચેલેન્જ કરવાની, પણ કેનું ચેલેન્જ કરવાની? ગરમીમાં અને એ આ મસ્ત મજાની તડકો છે, તો આપણે આજે તડકામાં રહેવાનો ચેલેન્જ કરવાનો છે અને જી પેલા નીકળી જાય અને એક આપવાની છે ખતરનાક સજા. તો ચેલેન્જમાં બન્યા.
આ ભાઈ, આમાં ગરમીમાં રવાય તો જાય, પણ બધું અહીંયા કરવું પડે.
એ બધું ત્યાં ભાઈ અહીંયા જ કરવાનું છે, અહીંયા જ કરવાનું છે. ના, ના, મિત્રો, એ બધું અહીંયા જ કરવાનું.
કહી દીધું અમે તમને કે આમાં ચેલેન્જ કર્યો, પણ આવી કાળઝાળ ગરમીમાં તડકામાં છે તમે ખાલી આને અડો ને તો એ આખું આ ગરમ છે ને આપણે આની ઉપર છે ને બેસવાનું છે ક્યાં આપણે ઉપર, તો જોઈ શકશો કે આપણે ભાઈ બેસશું કે નહીં, જોઈ લ્યો તમે આગળ વિડીયોમાં.
તો મિત્રો, અહીંયા તો મારી ચડીને ફાટી ગઈ છે અને આગળથી ને બાગળથી ખાલી જગ્યાએ ફાટે છે મારી. તો મિત્રો, આવા ચેલેન્જ કોઈ દી લેવાય નહીં. આજે પહેલી વાર ચેલેન્જ લઈ લીધો, હેઠો ગયો ને મિત્રો, 15 ફૂટનો ગાળો છે. ફાટી, ફાટી, આપણી ફાટી, મારી ફાટી છે.
એના ફાટે છે અમારી બધાને, જો હું એકલો અહીંયા છું ને આ ત્રણ જો અહીંયા છે.
તો મિત્રો છે ને અહીંયા અમે 15 ફૂટ ઉપરની માથે ચડી ગયા હોય ને તડકો એવો લાગે છે ને કે મિત્રો અહીંયા ચેલેન્જ કરવો આજે ચેલેન્જ બહુ અઘરો થાય. અને પેલે જે ઉતરશે ને મિત્રો, આજે આપણે એને જેને સજામાં લીંબુનો રસ ચુડાડવાના છીએ, એટલે સજામાં બન્યા રહી ગયો.
હું જાઉં ઘરે, મારી બીક.
ના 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 મિત્રો, તો આને સજા મળવાની છે અને એનો લીંબુનો રસ ચૂસવો પડશે આજે. તો મિત્રો, નવો નવો ચેલેન્જ જોવા માટે ચેનલને લાઈક શેર કરી નાખો જલ્દીથી.
ભાઈ.
મિત્રો, આ મારો મિત્ર છે ને, ઈ કે ચેલેન્જ હું જ જીત્યો ને એવું કહ્યું ને બોલ્યા રાખતો હતો. મેં કીધું જો આ બધા બેઠા ને એમાંથી ચેલેન્જ તો છે ને કોઈ નહીં જીતે, ચેલેન્જ તો ખાલી એને હું જ જીતીશ. અને સજા છે ને ભાઈ મિત્રો, આ બેને મળશે અને એક
જો મિત્રો, આ હે ને નીચે ઉતરતા ઉતરતા તો પગ નીચે નથી મૂક્યો, પણ નકર પગ નીચે મૂક્યો જ ન તો ચેલેન્જની બારે થઈ જાય.
તો હવે હે ને ભાઈ મિત્રો કે સજામાં હે ને થોડોક ટ્વિસ્ટ છે કે હવે જે પેલા નીચે ઉતરશે ને એને બીજા બીજા ત્રણ જણાને છે ને એને લીંબુનો રસ નહીં પીવાનો, પણ એને બીજા ત્રણ જણાને છે મિત્રો છાશ સોડા પીવડાવવાની રહેશે.
તારે મારી જોડી જબર ભમરડી રે, તું મારો કાનુડો ને હું તારો સુદામા. એટલે આ ગીત ગાવા આવ્યા છે. હવે હવે એને થોડીક આમ મનોરંજન કરશો તો પછી હવે વિડીયો માં જે કન્ટિન્યુ શાંતિલાલ ચેલે ઓલી હું કે સજા થઈ મારી જેતા જ નથી. હવે ટીમમાં જરાક ટ્વિસ્ટ આવી ગયો. હવે આ બે જણ, હવે અમે બે જણ જરાક અચાનક આ બાજી લીધા બે જમીને ના દેવ બાજી ગયા, એટલે કે મારે તારી ટીમમાં નથી રહેવું આમ ને. તો હવે હું ને દેવ ને જયમીન ને કેવલ.
હું ને કેવલભાઈ.
તો અમે આ ચેલેન્જ ચાલુ કર્યું ને કમસે કમ છે ને 2 કલાક થઈ, હજી કોઈ ચારમાં દે કે નીચે ઉતારવાનું કારણ નામ નથી લેતા. હવે શું છે ચેલેન્જમાં આવે થોડુંક અઘરું. ઓલાજી કાપડ બાંધવા આવ્યો જ નથી ભાઈ, કે તમારે બેહવું હોય તો કે બેહો નહીં, આપણે તમારે કાપડ મારવાના. આપણે એની જેમ કાપડ મારીને ઉપર ચડવું જોશે. જોઈએ આપણે કે ચાર માંથી કોણ ચડે જ ઉપર. પણ આ ચેલેન્જ તો હવે કોઈ માગતું જ નથી. પણ જરાક ઓલો જમીન વાળી યાદ ઊંચા કરે મને ખબર.
તો મિત્રો, હું તો નહીં ચાહું આ બધા તને તને બલીના બકરા બનાવી દે, કોઈને કહેતા ને ધીરે છે બોલો હું. એટલે ઓલો દેવલાને આપણે હેને મિત્રો બલીનો બકરો બનાવી દે, હું નહીં ચડું, ભલે દેવલો ચડે. અને દેવલો જાય ને એટલે એને સજા ભોગવવી પડશે. એટલે અમારે કાપડ મરાવવા નથી, મરાવી લે આમ તો જો કે મિત્રો કોઈનું ખરાબ ન કરાય. તો બન્યા રહ્યો ચેલેન્જ વિડીયોની અંદર. તડકો બહુ પડે મિત્રો, કાળો થઈ જાય. હવે મને કોઈ છોકરી રહી ગઈ આજ પછી. ઓહો હો હો, આવા ચેલેન્જ લેવાય નહીં મિત્રો ખાલી.
જો મિત્રો, આ આટલી વારમાં થાકી ગયા છે ચેલેન્જમાં. તો જો ચેલેન્જની બહાર વયો જાય હો દેવ.
હા ભાઈ, ઈ મોઢે જ કહું છું. Very very cheap.
મિત્રો, આ ચેલેન્જની બારે વહી જાય, નીચે ઉતરાય જી પેલે જીની નીચે પગ મૂકશે એ ચેનલની બારે, ચેલેન્જની બારે હો બોલ.
વાહ બાપુ વાહ.
મારી ચેનલ મારે તમને બેઇજ્જતી કરાવે.
ભાઈ આજે છે એટલે કે ભાઈ મારું ટ્યુશન તોડાવ્યું તમે મરી ગયા.
હલાલ બાપુ ઉતરો.
દે હાલે હાલ દે તો ભાઈ.
જો મિત્રો, આ એકબીજાને ટક્કર દે એવા હે, હજી પગ નીચે નથી મૂક્યો. હવે એકબીજા બાજી રહ્યા છે, જોઉં તમે.
આ જો વેદડા.
આ મિત્રો જો છે કેવલ ચેલેન્જની બારે થઈ ગયો છે. તમે જો મિત્રો, આ હો કેવલ. તમારે શું છે? તમારે શું છે? સોડા પીવડાવવાની છે હવે.
આવો થઈ ગયો, આવો થઈ ગયો.
આમ જો હવે આ બધા કહે કે હવે છે ને ઘરે જઈને સુઈ જાય અમે.
આવો થઈ ગયો.
આવો થઈ ગયો છે મિત્રો આ.
ચેલેન્જ અહીંયા પૂરો થાય છે.
આ આઉટ થયો યાર, ધક્કા મારીને આઉટ કરે ભાઈ. લાવ.
મિત્રો, ચેલેન્જ તો ચેલેન્જ કહેવાય. એને પેલા ધરતી
ગમે એમ બાજુને
બાકી આઈડિયો કેતો હતો ભાઈ, આનો હતો આઈડિયો. પેલું અમલ મેં કર્યું, મેં ધક્કો માર્યો, જોયો હતો ને તમે વિડીયોમાં. હવે બસ આપણે સોડા પાસે. મિત્રો, અમે કમસે કમ છે ને 3 કલાકનો ચેલેન્જ કર્યો, એમાં બધું દુખી ગયું, બધું બધું. એમાં અમે હાર્યું છે કોણ? હા ભાઈ,
thank you ભાઈ, અમે હારી ગયા હતા, તમે આવા.
અમે જઈને મિત્રો અમારે હારવાનું તો હતું, કેમ કે ઓલું કામ કરવા આવી ગયા એટલે અમારે કોકને નીચે તો પછી કેવાય કે હું તમને બધાને સોડા પાઈ દઉં, એટલે એને આ નીચે ઉતરી ગયો.
તો પડે મિત્રો, અમે ષડયંત્ર રચી અને એને આઉટ કરી દીધો છે. તો આજનો ચેલેન્જ video અહીંયા જ પૂરો થાય છે. તમને કેવી મજા આવી challenge video? Next challenge video કેના ઉપર છે ફટાફટ કોમેન્ટ કરી નાખજો.
આના ઉપર, આના ઉપર.
હા, એટલે આ બધા મારી ચેનલમાં ભેગા છે. તો મળીએ નેક્સ્ટ ચેલેન્જ video ની અંદર. ત્યાં લગી channel like, subscribe and share કરી નાખો.
અને બાય બાય.